ઉત્સવ સેવા ટ્રસ્ટ તરફથી પહેલગાંવ ખાતે જે આતંકવાદી હુમલો થયો એની અંદર જે આપણા જે વીર જવાનો જે શહીદ થયા છે એમને શ્રદ્ધાંજલિ અર્પીએ છીએ. અને એક પરિપત્ર જે રૂટીન હોય છે કે જે દર વર્ષે આવે છે ગણેશોત્સવને લઈને, આવનાર દસ દિવસની અંદર એનું સુખદ નિરાકરણ આવશે અમને એવી પૂરેપૂરી આશા છે. કેમ કે ગત વર્ષે પણ વડોદરા પોલીસ કમિશનર સાહેબશ્રી દ્વારા ખૂબ જ સારો સાથ સહકાર અને તમામ પોલીસ અધિકારીઓ દ્વારા ખૂબ જ સારો સાથ સહકાર આપવાની અંદર આવેલો અને વડોદરા ગણેશોત્સવ ખૂબ રંગેચંગે ઉજવાયો હતો. અમને હાલ પણ એવી જ આશા છે કે એ જ રીતે આવનાર વડોદરા ગણેશોત્સવ એવી જ રીતે ધામધૂમથી ઉજવાશે.
શું માનો છે, આ પ્રકારના પરિપત્રો માત્ર ગણેશ ઉત્સવ આવે છે ત્યારે જ આ પરિપત્રો બહાર આવે છે, શું માનવું છે?
આ પરિપત્રો આવે છે, દર વર્ષે આવે છે. છેલ્લા અમે લોકો જોઈએ છે કે સત્તર અઢાર વર્ષથી આ આજને આજ પરિપત્ર આયા કરે છે, પણ અમને સો ટકા ખાતરી છે અને અમને અમારા ગત વર્ષના જે અમારા મિત્રો છે એ લોકો પર પણ આશા છે. હાલ વડોદરા શહેર ગણેશોત્સવ સેવા ટ્રસ્ટના કોઈ પણ ગણેશ મંડળોએ ચિંતા કરવાની જરૂર નથી, આનું નિરાકરણ સુખદ આવશે હંડ્રેડ પર્સન્ટ. આપ દસ દિવસની અંદર આનું કશે ને કશેથી આપણને સુખદ નિવારણ આવી જશે એવી આપ અમારા તરફથી આપ સર્વેને અપીલ છે. તો આપણે શાંતિ જાળવવાની
શું માનો છે?
થઈ છે, શું કહેશો?
નથી. એ પોલીસ ખાતું તો આવતું રહે છે ને, એમની એમની એક કાયદા વ્યવસ્થા સાચવવાની એક પ્રતિક્રિયા હોય છે.
શું કહે છે પોલીસ?
અમે હાલ હમણાં જ કીધું કે અમે વડોદરા ગણેશોત્સવ સેવા ટ્રસ્ટ તરફથી માનનીય પોલીસ કમિશનર સાહેબ નરસિંહા કોમર સાહેબ સાથે ગત વર્ષે અમને ખૂબ જ સારો સાથ સહકાર મળ્યો છે અને વડોદરા ગણેશોત્સવ ખૂબ રંગે ચંગે ઉજવાયો છે અને આવનાર વર્ષોમાં પણ એ જ રીતે ઉજવાશે. અમને પૂરેપૂરી આશા છે, એટલે અમને કોઈ એવી ચિંતા નથી.
આડકતરી રીતે હેરાન કરવાનો આ પ્રયત્ન છે માનો છો?
ના ના ના, કોઈ જ કોઈ જ નથી. ગત વર્ષે પણ અમે જે ગણેશોત્સવનું જે આયોજન થયું છે એની અંદર ખૂબ સરસ રીતે આખું વડોદરા શહેર દરેકે દરેક ખૂણે ગણેશોત્સવ ખૂબ રંગેચંગે ધામધૂમથી ઉજવાયો છે. એક સંવેદનશીલ પોલીસ કમિશનર શ્રી આપણને મળ્યા છે અને આપ આપણે જોઈશું કે એક નાના નાના પોઈન્ટો, અલગ અલગ પોઈન્ટો પર બી એમને ખૂબ સાવચેતી રાખીને દરેકે દરેક વડોદરા શહેરની અંદર કાર્ય કર્યા છે. એટલે અમને સો ટકા ખાતરી છે કે અમે દસ દિવસની અંદર સુખદ નિવારણ આવશે. અમારા મીડિયા મિત્રોના ઘણા બધા ફોન કોલ ગત રોજ સાંજથી અમને આવવાના શરૂ થઈ ગયા હતા, જેને કારણે અમે આજે આપને એકત્ર કર્યા છે અને અમે એ અમને એવી ખાતરી છે કે ભાઈ આવનાર દસ દિવસની અંદર આનું સુખદ નિરાકરણ આવી જશે.
નેતાઓના શરણે જશો કે
લાગે છે કે આ વર્ષે
હા,
પછી તંત્રના શરણે?
વિશાળ બની મૂર્તિ બેસશે?
નેતા
શું કહો છો?
નેતાઓના શરણે જશો કે તંત્રના શરણે?
નેતાઓના સર
અમે વડોદરાની અંદર, વડોદરા શહેરની અંદર વડોદરા શહેરની અંદર જે
આઈએ આઈએ ચકાભાઈ, તમારા પાસે જ આવીએ.
ચકાભાઈ, આગળ આવો.
વડોદરા શહેરની જે વ્યવસ્થા છે એ વડોદરા પોલીસ કમિશનરશ્રી અને આખું પોલીસ તંત્ર કરે છે.
આવો આ બાજુ.
અમને સો ટકા ખાતરી છે કે વડોદરા પોલીસ કમિશનર સાહેબશ્રી અને આખો જે સ્ટાફ છે એ ખૂબ જ સારો સાથ સહકાર રહેશે અને ખૂબ જ સુંદર રીતે આ ગણેશોત્સવની ઉજવણી થશે. ગત વર્ષે પણ અમે કોઈ રાજકીય પક્ષ પાસે અમે આ ઉત્સવની ભીખ માંગવા માટે નહોતા ગયા અને આ